નમસ્કાર દર્શક મિત્રો, પ્રાઉડ તાપી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. કુકરમુંડાના ફૂલવાડી ગામ ખાતે દિવાળીબેન ટ્રસ્ટ બારડોલી દ્વારા બાળ આરોગ્ય મેળાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કુકરમુંડા તાલુકાના કુલ તેર જેટલા ગામોની પ્રાથમિક શાળાના કુલ તેરસો બાળકો આમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન અમરસિંહ પુરશિયા પાડવી, તાલુકા પ્રમુખ કુકરમુંડા, તેમજ એલ એમ પાડવી, જિલ્લા કોષાધ્યક્ષ સાથે યોગિતા પાડવી, કુકરમુંડા તાલુકા પંચાયતના સભ્ય સાગર વળવી, ફૂલવાડી પંચાયતના સભ્ય શ્રી આરસી કુકરમુંડા પાર્થિવ પટેલ તથા કુકરમુંડા તાલુકા કોઓર્ડિનેટર મહેશ વસાવા વગેરે મહાનુભાવો હાજર રહ્યા હતા. તાપી જિલ્લા એલસીબી તથા પેરોલ ફર્લો સ્ક્વોડે સોનગઢ પોલીસ મથકે દારૂના ગુનામાં સંડોવાયેલ વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો હતો. સોનગઢ પોલીસ મથકે દારૂના ગુનામાં સંડોવાયેલ વોન્ટેડ આરોપી તોસીફ સબીર શેખ છેલ્લા ઘણા સમયથી નાસતો ફરતો હતો, ત્યારે તાપી જિલ્લા એલસીબી તથા પેરોલ ફર્લો સ્ક્વોડે બાતમીના આધારે વોન્ટેડ આરોપીને સોનગઢ બસ સ્ટેન્ડ ખાતેથી ઝડપી પાડ્યો હતો. આરોપીની અટકાયત કરીને તેને સોનગઢ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. વાલોડ તાલુકાના ડુમખલ ખાતે ટ્રક ચાલકે મોટરસાયકલને ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો હતો. આહવા તાલુકાના વાસુરણા ગામના મણિલાલ ચુનીલાલ પવાર પોતાના કબજાની મોટરસાયકલ પર સવાર થઈને રાનવેરી ગામના પડાવ ખાતેથી નીકળી ડુમખલ ગામ ખાતે શેરડીના ખેતરે શેરડી કાપવા જતા હતા, ત્યારે ડુમખલ ગામમાંથી પસાર થતી વેળાએ એક ટ્રક ચાલકે મોટરસાયકલને ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં મણિલાલ પવારનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. અકસ્માતને લઈને વાલોડ પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વ્યારાના સયાજી ગ્રાઉન્ડ ખાતે જિલ્લા નાયબ ચૂંટણી અધિકારીના અધ્યક્ષસ્થાને મતદાર જાગૃતિ કાર્યક્રમ તથા વોકેથોન યોજાઈ. આગામી ટૂંક સમયમાં યોજાનાર લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં તમામ નાગરિકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે, વધુમાં વધુ લોકો નામ નોંધણી કરાવે, તમામ નાગરિકો મતદાન કરે તેવા ઉદ્દેશ્ય સાથે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના માર્ગદર્શન હેઠળ આજરોજ તાપી જિલ્લાના વ્યારા સયાજી વ્યારાના સયાજી ગ્રાઉન્ડ ખાતે જિલ્લા નાયબ ચૂંટણી અધિકારીના અધ્યક્ષસ્થાને મતદાર જાગૃતિ કાર્યક્રમ તથા વોકેથોન યોજાઈ. આગામી ટૂંક સમયમાં યોજાનાર લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં તમામ નાગરિકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે, વધુમાં વધુ લોકો નામ નોંધણી કરાવે, તમામ નાગરિકો મતદાન કરે તેવા ઉદ્દેશ્ય સાથે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના માર્ગદર્શન હેઠળ આજરોજ તાપી જિલ્લા વ્યારા સયાજી ગ્રાઉન્ડ ખાતે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારીના અધ્યક્ષસ્થાને મતદાર જાગૃતિ કાર્યક્રમ તથા વોકેથોન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તથા અધિકારીઓ અને મહાનુભાવો હાજર રહ્યા હતા. ગુજરાત મોટર વાહન વિભાગ ટેકનિકલ ઓફિસર્સ એસોસિએશન દ્વારા પોતાના પડતર પ્રશ્નોને લઈને ગુજરાતભરમાં આંદોલન કરવામાં આવી રહ્યું છે, ત્યારે સરકાર દ્વારા તેમની માંગણીઓનું નિરાકરણ ન કરવામાં આવતા તાપી જિલ્લામાં પણ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ટેકનિકલ ઓફિસર એસોસિએશન તાપીએ પણ કાળી પટ્ટી ધારણ કરી વિરોધ નોંધાવ્યો હતો. Bureau report, proud Tapi news, Tapi.